જી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા M18 mini tractor જોઈ રહ્યા છો. આ મિની ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. અને હા મિત્રો, તમારે પણ જો આ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણા વોટ્સએપ નંબર તમને સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેમાં તમારે ફોટા, વિડીયો, વિગતો સાથે બધી જ ડિટેલ મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ એક પણ રૂપિયો લેતા નથી, બિલકુલ ફ્રીમાં આપણે જાહેરાત કરી આપીએ છીએ. સોનાલિકા M18 mini tractor જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. મોડલ 2022ના સાતમા મહિનાનું આ સોનાલિકા ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે, એક જ માલિકે ચલાવેલું છે. આ ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું છે, માત્ર ને માત્ર અત્યાર સુધીમાં 160 કલાક જ ચાલેલું છે. નવું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર નવા, સીટ છત્રી પણ નવા, એન્જિન પાવરફુલ છે. કંપની કલરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર સાથે કપાસ તથા શીંગમાં ચાલે તે હાથી તેમજ લાઠિયું આપવાનું છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. લાઠિયા અને દાંતી બંને આપવાનું છે ટ્રેક્ટર સાથે જ. ટ્રેક્ટરની કિંમત જણાવી દઉં તો 3,10,000 આ ટ્રેક્ટરની કિંમત છે. ફિક્સ નથી, હજી એમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલું ટ્રેક્ટર છે, ન્યૂ કન્ડિશન, કંપની કલરની અંદર તમને આ સોનાલિકા મીની ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો તે જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને સણોદર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર તમને આ ટ્રેક્ટર જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 97230 95208, આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું.